બકરા ચરાવવા ગયેલી ત્રણ બાળકીઓના મોત. ઘોઘંબાના પીપળીયા ગામમાં બકરા ચરાવવા ગયેલી ત્રણ બાળકીના મોતના સમાચાર મળી રહ્યા છે. ત્રણ બાળકીઓ પૈકી એક બાળકીનું કૂવામાં પડતા અન્ય બે બાળકીઓ કૂવામાં પડી બાળકીને બચાવવા કૂદતા ત્રણેયના મોત નીપજ્યા છે. પરિવારજનોમાં આક્રંદ જોવા મળી રહ્યું છે.
મારે સિમલિયા પીપળિયા.
શું ઘટના બની છે?
કુવામાં બકરો ચારતી ગયો ને કુવામાં પાણી પીઆઈ ગયું અને પડી ગયું.
ક્યારે બન્યો બનાવ?
પાંચેક વાગ્યે.
આજે?
કાલે.
કાલે સાંજે?
કાલે સાંજે.
તે કેટલી છોકરીઓને એવું થયું?
ત્રણ છોકરીઓ.
ઉંમર કેટલી હતી છોકરીઓની?
ઉંમર એક ને પાંચ વર્ષ.
બીજી?
એક બે જણ કેટલાક બાર વર્ષ એકને.
એટલે કુવામાં પાણી પીવા ગયેલીઓ?
હમ.
બોકડા ચારતી બોકડા ચારતી જાતી, પાણી પીવા ગયેલી, બોકડા ચારતી જાતી,
હવે પાણી પીવા ગયો હશે તો જ પડે.
હે?
બોકડા ચારતે જાતી, પાણી પીવા ગયેલી. અમે કલ્યાણી બોકડા ચારવા જના છે, કાયમ બોકડો છોડે છોકરીઓ કાયમ માટે.
બરાબર. પછી?
બસ પછી કઈ નહીં, અમે પાળ્યું નહીં. પછી બધા મેં કિંજા.
ખબર કેવી રીતે પડી?
ખબર પાછી અમારા ગાંગરી અહીંયા છોકરા જોવા જતા એ છોરીઓ આવતી નથી.
જ્યાં ખેતરમાં બહાર.
છોકરીઓની ઉંમર કેટલી હતી?
એક બાર વર્ષનું.
હમ.